નમઃ પાર્વતી માની નમઃ. ઓમ પાર્વતી માની નમઃ. ઓમ પાર્વતી માની. ઓમ શિવાય, ઓમ શિવાય, ઓમ પાર્વતી માની જય. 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 જય પાર્વતી માની જય. ઓમ પાર્વતી માની જય. ઓમ નમઃ પાર્વતી માની જય. ઓમ નમઃ.
ઓમ શિવા ઓમ શિવા ઓમ શિવા ઓમ શિવા ઓમ શિવા ઓમ શિવા ઓમ શિવા.
જય પાર્વતી માની જય.
એ બડુ દાદા આશીર્વાદ આપી ગયા તમને. એ બડુ દાદા લીધે રાખો ધોઈને બડુ દાદાની.
એને આચે ભરી આવ્યો હે. હા, એ ઘડીક પકડી રાખે એટલે એ હેઠો ઉતરી જાય, પછી ચડાવી દે એને આપી.
મને આપી દીધી.
એ હેઠો ઉતરવા આપ્યો. હવે એ વિચાર, હવે આગળ આપી દે એટલે એ ચડાવી દે. આપી દે ભાઈને. સોમો હાલવા દે મહાવીર. આને ચડાવવા દે. લે સોમુ. ભરી આય જા મહાવીર, ભરી આય. જય જય કરવા ભરી આય ભોળાનાથે જા. જા લોટો ભરી આય ભાઈ, લોટો ભરી આય જા. મહાવીર ભરી આય. જા ભરી આય, લોટો ભરી આય તો ભાઈ. જય મહાદેવ. એને આપી દે. હોય. બસ ઢાંકી દે, ઓલું ડોલ ઢાંકી દે ભાઈ.
બસ, એને રહેવા દે કરણ, એને રહેવા દે, એને સડાવા દે. જય મહાદેવ, જય બડુવીર દાદા. આ તું બીજો લોટો તારો અહીંયા સડાઈ દે મહાવીર, અહીંયા સડાઈ દે, અહીંયા અહીંયા ભોળાનાથ સડાઈ દે બેટા. હાલો, જય બડુ દાદા. બાને સડાવા દે સમોલ પાસે. જય મહાદેવ, જય મહાદેવ કે જય જય કે જય જય કે.
મુને ફૂલ ચડાઈ હું ના હું
જુઓ, મહાવીર ફૂલ ચડાવી દે ભાઈ. એ હળિયું રેવા દે, હળિયું ના જોતી, એ અગરબત્તી ના ફૂલ ચડાવી દે, આને દે ફૂલ. પગે લાગી લ્યો, હાલો જય જય કરી લ્યો.
લે મહાવી, મહાવી.